એક કરોડ રૂપિયા સુધીના બોન્ડ ખરીદાય અમર્યાદિત કરી શકાય કરોડો કરોડો રૂપિયાના ખરીદી શકાય અને આ બોન્ડ બેંકમાંથી ખરીદીને રાજકીય પાર્ટીને દાન આપો તમે તો કોને આપ્યું છે કેટલું આપ્યું છે કોઈ માહિતી જાહેર કરવાની જ નહીં બધું ગુપ્ત રાખવાનું આવી હતી એ ઇલેક્ટોરલ બોન્ડની યોજના હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચનો

અને ઇલેક્શન કમિશન એ વેબસાઇટ ઉપર મૂકવાનો બહુ જટિલ ડેટા છે પ્રાથમિક જે તપાસ કરી એમાં કેટલીક ચોંકાવનારી બાબતો આવી છે પ્રેસ મીડિયાના દ્વારા મારા વાલા ગુજરાતીઓ સમક્ષ ભાઈ મુક્ત ભાજપ કેવો ભ્રષ્ટાચાર કરે છે અને એનાથી રાષ્ટ્રને કેટલું નુકસાન થાય છે એની કેટલીક હકીકતો આપને કહેવા માંગુ છું જે ભારતીય જનતા પાર્ટીની આ યોજના જાહેર થઈ છે

એકસો ચાલીસ કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોરલ બોન્ડ એ પ્રોજેક્ટ એ આ કંપનીને આપી દીધો કલ્પના કરજો તમે એ જ રીતે જિંદાલ સ્ટીલ જિંદાલ સ્ટીલ અને પાવરે કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા ભાજપને પચીસ કરોડનું દાન આપ્યું અને આ પચીસ કરોડનું દાન સાત ઓક્ટોબર બે હજાર બાવીસમાં જિંદાલ કંપની આપે છે અને એના ત્રણ જ મહિના પછી ગેર પાલમા આઈવી ઓબ્લિક સિક્સ કોલ માઇન કોલસાની એક બહુ મોટી ખાણ એ જિંદાલ કંપનીને આપી દેવામાં આવે છે પેલું ધન આવી ગયું ને એ પછી જુઓ તો ખરા કેવી રીતનું ચાલે છે

જે ઈડી સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ રેડ થઈ એમાં જે કંપની ઉપર એટલે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે રેડ કરી એ કંપનીનું નામ છે શિરડી સાઈ ઇલેક્ટ્રોનિક્સ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં એના ઉપર ઇન્કમ ટેક્સની રેડ થાય છે આ રેડ થાય છે અને એ પછી જાન્યુઆરી બે હજાર ચોવીસ કરોડ શરૂઆતમાં કેટલીક કંપનીઓની ઉપર ઈડી ઇન્કમટેક્સ કે સીબીઆઈ ની રેડ થઈ હોય અને પછી હપ્તા વસૂલી પાણી હોય એમાં હેટ્રોફાર્મા

સૌથી મોટા ડોનરો પૈકીના છે એપ્રિલ બે બાવીસમાં આ કંપની ઉપર ઈડીની રેડ થાય છે એપ્રિલ બે પછી પાંચ દિવસ પછી બીજી એપ્રિલ ના રેડ થાય છે પાંચ દિવસ પછી સાતમી એપ્રિલે એકસો કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપ ને ધનસંગ્રહમાં આ ગેમિંગ કંપની આપે છે એ પછી આ બે હજાર બાવીસ પછી બે હજાર ત્રેવીસ માં ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આજ કંપની ઉપર રેડ કરે છે અને આ જે ફ્યુચર ગેમિંગ એન્ડ હોટેલ્સ કંપની છે એ પાસઠ કરોડ રૂપિયાના એક જ મહિના એ જ મહિનાની અંદર સેમ મંથ પાસઠ કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં આપી દે છે મને કામ આપો ટકાવારીના પૈસા તમને પાછા આપીશ આવી પણ સ્કીમ ચાલી અને એના પેટર્ન નિમિત્તે વેદાંતા જેમણે રાધિકાપુર વેસ્ટ પ્રાઇવેટ કોલ માઇન કોલસાની ખાણ ત્રીજી માર્ચ બે હજાર એકવીસમાં એને મળી જાય છે ત્રીજી માર્ચે જેવી કોલસાની ખાણ મળે છે એટલે એપ્રિલ બે હજાર એકવીસમાં

20 કરોડ રૂપિયાના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી અને ભાજપના ધન સંગ્રહમાં આપે છે મેઘાને અસેમ કંપની મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રા એને બીકેસી બુલેટ ટ્રેન માટેનો સ્ટેશનનો કોન્ટ્રાક્ટ ડિસેમ્બર બે હજાર બાવીસમાં ભાજપની સરકાર આપે છે અને તરત જ એટલે કે એ જ મહિનામાં મહિનો પણ આગો પાછો નહીં હા એ જ મહિનામાં

મોટામાં મોટું કૌભાંડ છે ભાજપે શું કર્યું કે કાળું ધન છે એ ભાજપના ધન સંગ્રહમાં આવી જાય એટલા માટે તો લિમિટ હતી કે કંપની દાન આપી શકે તમે જે નફો કરતા હોય એના અમુક ટકા જ તમે દાન આપી શકો ભારતીય જનતા પાર્ટી એ કાઢ્યું સેલ કંપની એટલે કે કાગળ ઉપરની ઊભી થયેલી કંપનીઓ જે કંપનીની તાકાત જ ન હોય એવી કંપનીઓ ઉભી કરવાની કાળુ ધન ત્યાં નાખવાનું ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે અને ભાજપને ત્યાં નાખીને વોશિંગ મશીનમાં ધોળા રૂપિયા કરી એક દાખલો તમને આપ્યો છે સપ્લાય એની પાસે ટોટલ શેર હોલ્ડિંગ છે એ કંપની જ્યારે ચારસો ને દસ કરોડ રૂપિયા ભાજપને દાન આપે છે ત્યારે ગુજરાતની જનતાએ હવે વિચારવાનું થાય કે કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર ચાલે છે એક બીજી મહત્વની બાબત છે ઇલેક્ટ્રોલ નું વેચાણ માર્ચ બે હજાર શરૂ થયું ત્યાંથી લઈને એપ્રિલ બે ઓગણીસ સુધીનો સ્ટેટ બેન્ક ઓફ એ ડેટા હજી આપ્યો નથી આ દરમિયાન પંચાણું ટકા દાન માત્ર ભાજપને મળ્યું છે અમે આ માંગ કરતા રહેવાના છે કે આ છુપાવી ન શકાય આ ડેટા અમને આપો હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે તમારી બહુ અપેક્ષાઓ દેશવાસીઓની આપણી સૌની અપેક્ષા થી વોટો આપ્યા હોય જે કોઈ મતદારે ભાજપને મત આપ્યો હશે એની મોટી અપેક્ષા કે હવે ભ્રષ્ટાચાર વિહીન ચોખ્ખું શાસન આવે નામદાર સુપ્રીમ કોર્ટે ભાજપના भ्रष्टाचारी चेहरा चे, चे। ने जनता सामने खुलोमुखी દીધો છે મારી આપેલી આ વિગતો એ તો માત્ર પ્રાથમિક તપાસમાં જે પકડાણી છે એટલી જ છે હજી તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની સ્નાતો આ બધૂર રાજ અંદર વધારે કોઈ સારા પત્રકાર મિત્રો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કર છે ત્યારે સત્ય હકીકતો વધારે ચોંકાવનારી બહાર નીકળશે હું સૌ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરું છું કે આપણો ગુજરાત મહાત્મા ગાંધીજીની નું સરદાર વલ્લભભાઈ પટેલની નું ગુજરાત છે અહીંનો મતદાતા શું આવો ભ્રષ્ટાચાર ચલાવીને ખરો અને જો જવાબ ના હોય તો વિનંતી કરું છું કે એક ઝટકો આપજો આ ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરનાર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં સબક શીખાવો એવી વિનંતી કરું છું આપનો જે કંઈ નિર્ણય હશે અમે તો લડીએ છીએ પ્રજાના પ્રશ્નો માટે લડતા રહીશું આપણી સમસ્યા માટે લડીશું સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નથી પણ ખોટું જ્યાં થતું હશે ત્યાં નિષ્ઠા અને પ્રામાણિકતાથી લડતા રહીશું ધન્યવાદ